Jafrabad પંથકમાં સિંહણનો આતંક. લુણસાપુર ગામ નજીક સિન્ટેક્ષ કંપની સિક્યુરિટી ગાર્ડ, વનવિભાગ ત્રણ કર્મચારીઓ પર સિંહણે કર્યો હુમલો. સિક્યુરિટી ગાર્ડ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સિંહણ આવી ચડતા હુમલો કર્યો. રાજુલાની ખાનગી કાશીબા હોસ્પિટલ ખાતે સિક્યુરિટી ગાર્ડને સારવાર માટે ખસેડાયો છે. ત્યારબાદ જાફરાબાદના મિતિયાળા ગામ નજીક સિંહણે ત્રણ વન વિભાગ કર્મચારી પર હુમલો કર્યો. સિંહણે હુમલો કરતા ત્રણ વન કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા. વધુ સારવાર અર્થે રાજુલા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. સિંહણે કુલ ચાર લોકો પર હુમલો કર્યો, જેમાં એક સિન્ટેક્ષ કંપની સિક્યુરિટી ગાર્ડ, અન્ય ત્રણ વન વિભાગ કર્મચારી પર હુમલો કર્યો છે. સિંહના હુમલાથી વન વિભાગ એક્શન મોડમાં. આ ઘટનાને પગલે વન વિભાગે હુમલાખોર સિંહણનું રેસ્ક્યુ કરવા માટે કવાયત હાથ ધરી છે. રિપોર્ટર બાબુભાઈ વાઢેર, જાફરાબાદ.